નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, દેડિયાપાડાના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા સામે વનકર્મીને મારવાના આરોપસર રિમાન્ડ મંગાયા અને ત્યારબાદ હવે તેઓને જ્યુડિશિયલ કસ્ટડી એટલે જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, જ્યારથી આ ચૈતર વસાવાની સામે ફરિયાદ થઈ અને ત્યારથી લઈને જેલવાસ સુધીની આ જે યાત્રા છે એને લઈને અંબાજીથી લઈને ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારોમાં પ્રચંડ વિરોધ અને સમર્થનના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. દર્શક મિત્રો, નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીએ તો કુળદેવી દેવમોગરા સ્થિત યાહામોગી માતાજીના આશીર્વાદ લઈને ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર હશે એની સત્તાવાર પુષ્ટિ કર્યા બાદ એમના ચૂંટણી પ્રચારની પણ શરૂઆત કરી દીધી છે. એક તરફ ચૈતર વસાવા અને એમનો પરિવાર આજે જ્યારે જેલમાં બંધ છે અને બીજી બાજુ લોકસભાની ચૂંટણીઓ માથા પર છે, ત્યારે ચૈતર વસાવાના કાર્યકરો માટે પણ એક અસમંજસની સ્થિતિનું સર્જન થયું છે કે આખરે એમના લોકલાડીલા નેતા ચૈતર વસાવાનો સંદેશ શું છે. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝ આપને જેલમાંથી આમ આદમી પાર્ટીના આ યુવા ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાંથી કાર્યકરોને શું સંદેશ મોકલ્યો છે એ અંગેની આપણે વાત કરવાના છે, કારણ કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો પ્રચંડ વેગે અને આક્રમક રીતે ભરૂચ જિલ્લાના લોકસભા મતક્ષેત્રના તમામ ગામડાઓને ખૂંદવાની રણનીતિ બનાવી ચૂક્યા છે. ત્યારે આજે આપણે એ જાણવું પણ એટલું જરૂરી છે કે પબ્લિકનો કયા પ્રકારનો સપોર્ટ મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટી અપના હાથ જગન્નાથની ઉક્તિને અનુસાર હવે તેઓ ગામડાઓમાં જઈ રહ્યા છે ત્યારે કયા પ્રકારનો રિસ્પોન્સ પણ મળી રહ્યો છે. દર્શક મિત્રો, આ ડિબેટ ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થવાની છે, કારણ કે જેલમાંથી ચૈતર વસાવાએ કાર્યકરોને શું સંદેશ મોકલ્યો છે અને આ સંદેશ આગામી દિવસોમાં આ કાર્યકરો માટે જડીબુટ્ટી સમાન સાબિત થવાનો છે. તો દર્શક મિત્રો, આપણે ચર્ચાની શરૂઆત કરીશું. મારી સાથે જોડાયા છે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવા, કે આપણે એમની પાસેથી સમજીશું કે આમ આદમી પાર્ટી કયા પ્રકારની રણનીતિ લઈને આગામી દિવસોમાં લોકો સુધી જનસંપર્ક કેળવવાનું અભિયાન હાથમાં ધરવાની છે. દેવેન્દ્ર વસાવા, આપનું પણ સ્વાગત છે. દર્શક મિત્રો, જે દિવસથી આમ આદમી પાર્ટીએ સત્તાવાર રીતે પુષ્ટિ કરી કે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૈતર વસાવા જ ચૂંટણી લડશે, ત્યારે એમાં માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ નહીં પરંતુ નર્મદા જિલ્લામાં આદિવાસીઓના ઉત્થાન માટે કામ કરતી વિવિધ સ્વૈચ્છિક સંગઠનો પણ મેદાનમાં આવી અને એવી જ એનજીઓના જે સામાજિક કાર્યકરો પૈકીના જાણીતા મહિલા સમાજસેવી જિજ્ઞેશા વસાવા પણ મારી સાથે જોડાઈ ચૂક્યા છે. આપણે એમની પાસેથી પણ એ સમજવાની કોશિશ કરીશું કે આ જે મહિલાઓ છે એમણે જ્યારે ચૈતર વસાવાના સમર્થનમાં ઝુકાવ્યું છે ત્યારે ગામે ગામ જ્યારે એ લોકો જઈ રહ્યા છે ત્યારે કયા પ્રકારની સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. બંને મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. દેવેન્દ્ર વસાવા, સૌથી પહેલા તો મને આપ એ જણાવો કે આમ આદમી પાર્ટીએ જ્યારે હવે સંપર્ક અભિયાનની શરૂઆત કરી છે તો કયા પ્રકારનું સમર્થન સાંપડી રહ્યું છે?
આભાર તમારો. હાજી, સૌપ્રથમ સૌને નમસ્કાર. અત્યારે સાત વિધાનસભામાં ભરૂચ લોકસભાની જે સાત વિધાનસભા આવે છે એ સાત વિધાનસભા જન સંપર્ક અભિયાન ચાલુ ચાલુ થઈ રહેલું છે, થઈ કર્યું છે અને જન સંપર્ક બનાવી એકવીસો અંદાજિત એકવીસો ગામોમાં અત્યારે અમે સાડી ત્રણસો ગામો જેવા ફરી નાખ્યા છે અને ગામે ગામ લોકોને અમે કહીએ છીએ કે આદિવાસીઓના લડવૈયા, ગરીબોના, વંચિતોના અને દરેક સમાજને સાથે લઈને ચાલનારા એવા ચૈતરભાઈ વસાવા સાહેબ સાથે આ ભાજપ સરકારે આટલો અત્યાચાર કર્યો છે તો જઈને ચાલનારા ને ખોરી રાખીને હેરાન કરે છે અને લોકોને હંમેશા વિજય છે એ ખબર છે, પરંતુ કોઈ દિવસ ઝૂકવા પણ અમે સત્યનો સાથ.
સંપર્ક તૂટી ગયો છે, પરંતુ જિજ્ઞેશા વસાવા, આપ મને એ સમજાવો કે ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે મહિલાઓ પણ એકત્ર થઈ અને હવે ગામે ગામ જઈ રહી છે, કયા પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે આપને?
હલો.
અમે બધી સમગ્ર મહિલાઓ અમે એકત્ર થયા અને ગામે ગામ અમે જઈએ છીએ, બધા મહિલાઓની અમે જોડે મિટિંગો લઈએ છીએ, તો દરેક મહિલા નો સારો એવો સહકાર છે. એમને બધાને જે શકુંતલાબેન છે, એમના ચૈતરભાઈના ધર્મપત્ની, તો એમને કોઈ પણ ગુના વગર આજે એમને જેલમાં એક દોઢ મહિનાથી એમને પૂરી રાખ્યા છે, કોઈ પણ ગુનો નથી કર્યો. એટલે દરેક મહિલાઓની સંવેદના શકુંતલાબેન સાથે પણ જોડાઈ છે. એટલે દરેક મહિલાઓ એવું કહે છે કે આપણે ચૈતર વસાવાને સાથ અને સહકાર આપવાનો છે અને જે શકુંતલાબેન જોડે જે અન્યાય થયો છે, એક મહિલા જોડે જે અન્યાય થયો છે, એ મહિલાઓએ બધાએ ભેગા થઈ અને આ શકુંતલાબેન જોડે જે અન્યાય થયો છે અને એમને આ કોઈ પણ ગુના વગર એક દોઢ મહિનાથી જેલમાં પૂર્યા અને એમને જામીન પણ નથી આપ્યો, એટલે સમગ્ર મહિલાઓ આજે ચૈતરભાઈ જોડે જવાની વાત કરી રહી છે.
ઓકે, પરંતુ દેવેન્દ્ર વસાવા, આપને એમ લાગે છે કે આમ આદમી પાર્ટીએ ખૂબ આક્રમકતાથી તમામ રીતે મોરચો ખોલી કાઢ્યો છે? એક તરફ આમ આદમી પાર્ટીની જે મેઇન વિંગ છે એ ચૈતર વસાવાના સમર્થનમાં લોકો સુધી જઈ રહી છે, તો બીજી બાજુ જે મહિલા વિંગ છે એ શકુંતલાબેન વસાવાની ઉપર આ પ્રકારનું જે કાર્યવાહી થઈ છે એનો પણ વિરોધ કરી રહી છે. આપ એમ માનો છો કે આગામી દિવસોમાં આ જે રણનીતિ છે એ ગેમ ચેન્જર પુરવાર થશે? દેવેન્દ્ર વસાવા.
બિલકુલ, આમાં જે અમે દરેક એંગલથી સમાજને કઈ રીતે અમારી સાચી વાત મૂકી શકીએ એ અમે પહેલા વિચારીએ છીએ, કારણ કે સમાજને જ્યાં સુધી બહેનોને બહેનો ના મળે અને પુરુષોને કે યુવાનોને યુવાન ના મળે ત્યાં સુધી સાચી વાત લોકોને ખબર પડવાની નથી. અમે પેમ્પલેટો છપાવીને અમે ગામે ગામ, ઘરે ઘર, જે પણ એંગલથી લોકોને લોક કોન્ટેક્ટ થઈ શકે તે એંગલથી અમે જવાના છે લોકો પાસે.
બિલકુલ, પરંતુ દેવેન્દ્ર વસાવા, જેમ આપ જાણો છો કે ખાસ કરીને જો ચૈતર વસાવાની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એમાં એ સૌથી લડાયક નેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે. એટલું જ નહીં પરંતુ એમણે અગાઉ પણ કીધું કે કોઈ પણ પ્રકારના દાબ દબાણને વશ નહીં થવાય. તો આપ શું માનો છો કે એમના અસંખ્ય જે કાર્યકરો છે એ પણ એવું ઈચ્છી રહ્યા છે કે ચૈતર વસાવા એમના જોગ શું સંદેશો પાઠવે છે? આપે પણ એમની જેલમાં મુલાકાત કરી છે, તો શું કહેવામાં આવ્યું છે કાર્યકરોને?
ચૈતરભાઈએ ને અત્યારે જ મેં રાજપીપળા સબ જેલમાંથી મળીને બહાર નીકળું છું અને નીકળીને અત્યારે છું તો કાર્યકરોને એ કીધું છે કે ભલે પણ મારી જે વિચારધારા છે, મારો જે અવાજ છે એ સરકાર ભલે મને એકલાને જેલમાં નાખશે અને ભલે મેં જેલમાં છું, પરંતુ તે જ મારી જે તાકાત છે, મારો જે મેં કરું છું કે સમાજને કે આપણા ગરીબ લોકોને કે ભરૂચ સીટના લોકોને મારે ન્યાય અપાવવાનું છે. મેં ડબલ તાકાતથી મેં લડીશ, પણ મારા જેવી તાકાત તમે પણ રાખો. ચૈતરભાઈ એવું કીધું છે.
પરંતુ આપ એમ માનો છો કે જે રીતે ચૈતર વસાવા ઉપર કાર્યવાહી થઈ એનાથી જે કાર્યકરો છે તો એમના મનોબળ ઉપર કોઈ અસર પડી છે? કારણ કે આપ તો ખુદ પ્રમુખ છો.
ના, ચૈતરભાઈનું મનોબળ મક્કમ છે, બિલકુલ એ ડગવાના નથી. અત્યારે પણ એ વોલીબોલ રમીને મને મળવા આવ્યા અને એમણે કીધું છે મને કે તમે ટેન્શન નહીં લો, મેં જલ્દી બહાર નીકળી આવીશ, પરંતુ તમારી મહેનત તમે ચાલુ રાખો અને કાર્યકરોને કહેજો છે ક્રાંતિ એ આ રીતે દરેક રીતે આપણે બેઠીશું તો જ એ ક્રાંતિ થવાની છે. એટલે ચૈતરભાઈ કીધું છે કે મનોબળ કોઈ નાનું ના અને આ સરકારને આપણે જવા જીતવાનું છે, મહેનત કરવાની ચાલુ કરવા કીધું.
ઓકે, જિજ્ઞેશા વસાવા, આપ મને એ જણાવો કે જે રીતે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાએ કીધું કે અત્યાર સુધીમાં એકવીસો જેટલા ગામોમાં જનસંપર્ક કેળવવાનું કાર્ય શરૂ થઈ ચૂક્યું છે, તો આપ મને એ જણાવો કે ગામમાં જ્યારે આપ જાઓ છો ત્યારે કયા પ્રકાર લોકોનો રિસ્પોન્સ હોય છે?
કોન્ફરન્સ ચાલુ.
ગામમાં જઈએ છે તો દરેક લોકો જે ચૈતર વસાવા જોડે જે અન્યાય થયો છે તે લોકો બધા જાણી ગયા છે અને ચૈતર વસાવાને ખોટી રીતના આ લોકોએ ફસાયા છે, એટલે લોકો ચૈતર વસાવાને આ વખતે વોટિંગ કરી અને સાંસદ બનાવવાના છે એવું લોકોમાં લોકો વોટિંગ કરવાના છે અને સારો એવો માહોલ છે. અને જે વનકર્મીઓ રાત્રિના સમય દરમિયાન એમને કાપણી કરી કપાસની, તો એ ખેડૂતને પણ એમને અન્યાય આપ્યો છે અને એનો કપાસ જે કાપી નાખ્યો તો કાપવાનો હતો તો દિવસે કાપવાનો હતો. એટલે લોકોમાં ચર્ચા એ છે કે વનકર્મી તમે સરકારી કર્મચારી હતા, જો તમારી પાસે કોઈ લેખિત નોટિસ કે કઈ કામગીરી કરવાની જો તમને ઉપરથી જાણ કરી હોય તો દિવસના અજવાળામાં આ કામગીરી કરવાની હતી, રાત્રિ દરમિયાન તમે કપાસ એ કર્યા એટલે આ ખોટી રીતના ચૈતર વસાવાને ફસાવાની કામગીરી કરી છે એવી લોકોમાં ચર્ચા છે અને લોકો ચૈતર વસાવાને જ ન્યાય આપવાના છે. અને આ આ વિધાનસભાની જે ચૂંટણી છે એમાં ચૈતર વસાવા હોય, જેલમાં હશે, પ્રચાર કરવા ના આવે, પણ દરેક લોકો એવું કહે છે કે અમે ચૈતર વસાવાની સાથે છે.
ઓકે, દેવેન્દ્ર વસાવા, આપ મને એ સમજાવો કે જ્યારે ચૈતર વસાવા અત્યારે જેલમાં બંધ છે તો આપ એમ માનો છો કે આમ આદમી પાર્ટી પાસે સૌથી મોટો પડકાર એમને કાયમી જામીન ઉપર બહાર લાવવાનો હશે, નહીતર જ્યાં સુધી લોકસભાની ચૂંટણીઓ ખૂબ નજદીક છે ત્યારે ચૈતર વસાવાની હાજરી પણ એટલી જ મહત્વપૂર્ણ પુરવાર થશે? દેવેન્દ્ર વસાવા.
હાજી, અમારા જે પણ છે જોવા જઈએ અંદાજ આવી શકે એવું લાગે છે અમારા અંદાજ મુજબ. તો અમે ભરૂચ લોકસભાની સાત અમે બનાવીને ડોર ટુ અને અમને એટલી ચેલેન્જ લાગતી નથી, કારણ કે ચૈતર વસાવા સાથે જે અન્યાય થયો છે એ અન્યાય લોકો દિલમાં લઈને બેઠા છે કે અમારા અમારો જે અવાજ ઉઠાવતા હતા એ આટલી હેરાનગતિ છે. જે ઇલેક્શન છે એમાં લોકો વોટ નાખીને ચૈતરભાઈને જીતાડીને પછી લોકો બદલો લેવા માંગે છે. એટલે અમે ઘરે ઘરે જઈએ છીએ, લોકો અમને સામેથી કહે છે કે તમે ટેન્શન નહીં લો, દરેક ચૈતર વસાવા અમે જાતે છે એવું યુવાનો કહે છે અને વડીલો એવું કહે છે કે અમારા દિલમાં ચૈતર વસાવાએ જગા બનાવી લીધી છે. વર્ષો પછી આવા નેતા, આદિવાસી નેતા પાયકા છે, એના માટે દરેક લોકો દિલમાં વસાવીને બેઠા છે ચૈતરભાઈને.
પરંતુ દેવેન્દ્ર વસાવા, જ્યારે હું ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા સાથે વાત કરી રહ્યો હતો ત્યારે એમણે કીધું કે આજે સાત વિધાનસભા પૈકી છ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું ધારાસભ્ય છે, તો આપ એમ માનો છો કે આગામી દિવસોમાં એક ચોક્કસ રણનીતિ સાથે બહાર આવવું પડશે આમ આદમી પાર્ટીએ?
ભલે છ વિધાનસભા હોય, એક આપણે આમ આદમી પાર્ટી પર હોય છે. અત્યારે માંથી ગામો અમે ફરી લીધા છે, પરફોર્મન્સ છે અને ચૈતરભાઈ નો ધારાસભ્ય તરીકે જે પરફોર્મન્સ છે એ થકી ચૈતરભાઈ કરવાના છે, કોઈ નથી. ચૈતર વસાવા નામ કાફી છે. આમ આદમી પાર્ટી લોકો વોટ નામ અત્યારે રાહ જોઈ રહેલા છે, જોઈને લોકો બેઠા છે. બાકી તો ઈવીએમ બગડી જવાના છે, અમે આજથી માનીએ છીએ.
પરંતુ દેવેન્દ્ર વસાવા, આપ અમારા દર્શકોને એ પણ સમજાવો કે જ્યારે ચૈતર વસાવા જેલમાં બંધ છે અને આમ આદમી પાર્ટી એમની ગેરહાજરીમાં પ્રચાર કરી રહી છે, તો આપ એમ માનો છો કે ચૈતર વસાવાની જો હાજરી હશે તો નિશ્ચિતપણે રાજકીય રીતે પણ એનો ફાયદો થવાની શક્યતા છે આમ આદમી પાર્ટીને, એવું લાગે છે આપને?
જી, અત્યારે તો ચૈતર વસાવા થોડી કાર્યવાહી છે, એમાં માટે જે પ્રોસેસ છે પ્રોસેસ થોડું એક થી દોઢ મહિના સુધી ચાલશે, પરંતુ અમે અત્યારે ગ્રાઉન્ડ પર સાત ટીમો અમારી તૈયાર છે અને ચૈતરભાઈ આવે તો એનાથી સૌથી સારામાં સારું થઈ જાય. પરંતુ અમારે એ જ પ્રયત્ન છે કે ચૈતર વસાવા જેલથી જલ્દી મુક્ત થઈ જાય. અમે મોગરા માતાને પણ અમે છે જલ્દીમાં જલ્દી આ કાયદામાંથી બહાર નીકળે એવું અમે પણ ઈચ્છી રહેલા છે અને લોકો પણ ઈચ્છી રહેલા છે કે ચૈતરભાઈ સારામાં સારું તો કદાચ આ ભરૂચ સીટ હરવીને ભરૂચ લોકસભા જીતીને પછી ઇતિહાસ બનાવવા માંગે છે અને ઇતિહાસ એ દિવસ દૂર બનીને રહેવાનો છે.
પરંતુ દેવેન્દ્ર વસાવા, મનસુખ વસાવાએ ખૂબ જાહેર મંચ ઉપરથી મારી સાથે વાતમાં એવું કીધું કે જો આદિવાસીઓના પ્રશ્નોની વાત હશે તો હું ચૈતરભાઈની સાથે છું અને ચૈતર વસાવાની સામે જે પણ કોઈ કાર્યવાહી થઈ છે એમાં મારો કોઈ પ્રકારનો રોલ નથી. તો આપ આ વાત સાથે સહેમત છો કે કેમ?
ના, બિલકુલ. આમાં મનસુખ વસાવા પર્સનલી પણ ઇન્વોલ્વ છે અને આખી ભાજપ પાર્ટી, આખી આખી ગુજરાત સરકાર ચૈતરભાઈ પાછળ પડેલી છે. એમને મંત્રી બનાવવામાં અત્યારે ભાજપ જવાનું એ લોકોએ બમ્પર નથી, આદિવાસીઓનો અવાજ ઉઠાવવું છે અને લોકો માટે લડવું છે. એને કોઈ મંત્રી બનવાની કોઈ લાલચ નથી. અને ભાઈ એવું કહેતા હોય કે હાજર થઈ જાવ, હાજર થઈ જાવ, બે દિવસમાં બહાર નીકળી જાઓ, તો આજે છઠ્ઠો સાતમો દિવસ ચૈતરભાઈને જેલમાં થાય છે, તો આજે કેટલા દિવસ વધી ગયા છે. તો મનસુખભાઈ એમ સમાજ માટે લડે છે એવું લાગતું, મનસુખભાઈએ જ નિવેદન આપીને ચૈતરભાઈના સારું જોઈએ.
તો દેવેન્દ્રભાઈ, જેમ આપ કહી રહ્યા છો તો આ કોઈ ચોક્કસ રણનીતિના ભાગરૂપે કે ચોક્કસ સમાધાનના ભાગરૂપે ચૈતર વસાવાએ સરેન્ડર કર્યું છે?
ના, બિલકુલ. આ તો હજુ ચૈતરભાઈ હાજર નહીં થતા તો આ સરકાર અમને શંકા પણ હતી કે એન્કાઉન્ટર કરી શકે. અમને આદિવાસી સમાજને શંકા પણ હતી કે ચૈતરભાઈનું એન્કાઉન્ટર થઈ શકે જંગલમાં, એના માટે અમે સામેથી હાજર કર્યા છે. પણ ચૈતરભાઈને ફસાવવા માટે અમે એમના ગામમાં પણ અમે યુવા બધા અમે રાત્રે ઊંઘતા નથી. ચૈતરભાઈ અમારે બચાવવું હોય કાયદાના જંજીરોમાંથી તો અત્યારે પોલીસને કોઈ વસ્તુ મળી નથી, પરંતુ નકલી પિસ્તોલ પણ મૂકીને આ પોલીસ તંત્ર ચૈતરભાઈને ભેરવવાનું પણ પ્લાનિંગ હોઈ શકે એવું અમને આદિવાસી સમાજને શંકા છે.
પરંતુ આપ એમ માનો છો કે જ્યારે જેલમાં રહેલા ચૈતરભાઈએ જે આપની સાથે વાત કરી છે અને એમાં ખાસ કરીને જે કાર્યકરો છે એમનું મનોબળ ટકાવી રાખવા માટે પ્રમુખ તરીકે સૌથી મોટી અને કપરી જવાબદારી આપના ઉપર છે, તો આપ એમ માનો છો કે આપ આ જે પરીક્ષા છે એમાં પાસ થશો? દેવેન્દ્ર વસાવા.
બિલકુલ પાસ થઈશું. અમે અત્યારે ચોવીસ કલાકમાંથી અમે ઘરે ખાલી પાંચ કલાક ઘરે જઈએ છીએ. એ તો લોકોનો પ્રશ્ન છે, જે એંગલથી અમે ચૈતરભાઈ હતા અને જે કામ ઓપરેટ કરતા હતા એ અત્યારે અમે કરીએ જ છે અને ઓફિસ પર હો બેહીએ છીએ અને પરંતુ અમને એવું લાગે છે ચૈતરભાઈની જે તાલીમ અમારા પર છે એ કાચી નથી પડવાની, કારણ કે ચૈતરભાઈએ એવા લાખો યુવાનોને તૈયાર કરી દીધા કે સમાજ માટે કઈ રીતે અવાજ ઉઠાવવો, કઈ રીતે આપણે આગળ વધવું, રણનીતિ કઈ રીતે ઘડવી. એ ચૈતરભાઈના અમે એક એક ચેલા બનીને આજે અમે લોકોને લોકોના કામોને પણ ઓપરેટ કરીએ છીએ અને આગળની મુવમેન્ટ અમે કઈ દિશામાં લઈ જવું એ પણ અમે વિચાર વિમર્શ કરી પછી અમે કામ કરીએ છીએ.
ઓકે દેવેન્દ્રભાઈ, હવે આપણે સોના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપ મને એ જણાવો કે લોકસભાની ચૂંટણીઓ હવે જ્યારે યોજાનાર છે એમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની તમામે તમામ બેઠકો એટલે છવ્વીસે છવ્વીસ બેઠકો અંકે કરવાનો આત્મવિશ્વાસ બતાવ્યો છે, તો આપ એમ માનો છો કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા પણ ઓપરેશન લોટસનો એક ભાગ હોઈ શકે?
હાજી હાજી, બિલકુલ. ભારતીય જનતા પાર્ટી જે તૈયારી કરી છે એ તૈયારીમાં અમારે તો એ સુધી કેવું છે કે જેટલી પણ ઉમરગામથી અંબાજી સુધી જેટલી પણ આદિવાસી સીટો કે આદિવાસી વસ્તી છે ત્યાં ચૈતરભાઈને દબાવવાનું જે કારણ છે એ ભારતીય જનતા પાર્ટીને નડવાનું છે અને ભરૂચ સીટ નહીં પણ બીજી સીટો પણ પર અસર પડવાની છે અને એ અસર કદાચ ભાજપે સીટો ગુમાવીને એનું પરિણામ જોવું પડશે એવું મેં માનું છું.
ઓકે, તો દર્શક મિત્રો, આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે આજે એમણે જેલમાંથી કાર્યકરો જોગ સંદેશો નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવાના માધ્યમથી મોકલ્યો છે. એમણે કીધું કે કાર્યકરોએ પોતાનું મનોબળ ટકાવી રાખવાની જરૂર છે અને એટલું જ નહીં પરંતુ જેલમાંથી બહાર આવ્યા બાદ ચૈતર વસાવા અને એમના કાર્યકરોની ફોજ બમણા જોશથી ત્રાટકશે, ત્યારે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીએ પણ એક ચોક્કસ રણનીતિ સાથે બહાર આવવું પડશે. અત્યારે તો જે રીતે ભારતીય જનતા પાર્ટી મિશન છવ્વીસ થઈને ચાલી રહી છે પરંતુ આમ આદમી પાર્ટીના કહેવા અનુસાર ચૈતર વસાવા ફેક્ટર એ અંબાજીથી લઈને ઉમરગામ સુધીના પૂર્વ પટ્ટીના વિસ્તાર ઉપર આ મિશનમાં પંક્ચર પાડી શકે એમ છે. ત્યારે આગામી દિવસોમાં જો ચૈતર વસાવા કાયમી જામીન લઈને બહાર આવે એના કરતા આમ આદમી પાર્ટીએ હવે એમની ગેરહાજરીમાં પ્રચાર જ્યારે શરૂ જ કરી દીધો છે ત્યારે એ જોવું પણ એટલું રસપ્રદ બની રહેશે કે ચૈતર વસાવાની ગેરહાજરીને લઈને વોટરો કેટલા આકર્ષાય છે. કારણ કે જ્યારે આખરે રાજનીતિ એ સૌથી મોટો ખેલ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે હવે જ્યારે લોકસભાની ચૂંટણીમાં જંગ ખેલાશે ત્યારે એ જોવું પણ એટલું જ મહત્વપૂર્ણ પુરવાર થશે કે આમ આદમી પાર્ટીના દાવાઓમાં કેટલો દમ છે. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ ડિબેટમાં જોડાવા બદલ દેવેન્દ્ર વસાવા આપનો અને જિજ્ઞેશા વસાવા આપનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો અને શો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.